અને જ્યાં ગામને નથી આવડતું તમને આવડે છે ત્યારે તમારો માર્ક છે પ્લસ થશે. એટલે આ કરવા માંડો, લાયક બનો. ખાખી છે ને પેશન છે, એ માય ગાંગલાઓનું કામ નહીં. એવા યુવાનો જોયા છે પચાસ હજાર ને જોબ કરતા હોય ને, પચાસ સાઠ હજાર મહિને કમાતા હોય, પ્રાઇવેટ સેક્ટરમાં ધંધો કરતા હોય, પોતાનો બિઝનેસ કરતા હોય, એસી હજાર રૂપિયા કમાતા હોય, તોય મેં જોયા છે અઠ્યાવીસ હજારની કોન્સ્ટેબલની નોકરી કરતા જોયા છે એવા યુવાનોને. કારણ કે ખાખી છે ને એની માટે ખુમારી છે, વર્દી નથી, એ જોબ નથી. ખ્યાલ આવે છે? કોન્સ્ટેબલ આવ્યો હતો ને રોડ ઉપર, દસ જણા જોવે સામે કા જાય છે. ક્લાસ ટુ મામલતદાર હોય તો કોઈ પૂછવા હોય, બાઇક લઈને જતો હોય કોણ કે આ ભલે અઠ્યાવીસ નો કોન્સ્ટેબલ છે. એટલે ખાખીની તો ખુમારી હોવી જોઈએ, માઈ ગાંગલાઓનું કામ નહીં, એના ખભે શોભે નહીં આવું. એટલે લાયક બનો પેલા. દરેક માતા એવી જ હોય, એને એમ જ હોય કે મારો છોકરો શિવાજી જેવો જ થાય બસ. દરેક માતા એવી જ હોય, એમ જ હોય કે મારો છોકરો રામ જેવો થાય. પણ જો શિવાજી જોતા હોય ને તો પેલા જીજાબાઈ થવું પડે, રામ જોતા હોય તો કૌશલ્યા થવું પડે. એવી જ રીતે ખાખી ખભે ધારણ કરવી છે, બે સ્ટાર લગાવવા, ખાખી પહેરવી હોય તો એને લાયક થવું પડે. પેલા લાયક હશે ને, બાકી હોલા બનીને કોકની યુટ્યુબ ચેનલમાં કોમેન્ટ કરવા જાય ખાખી ધારણ ન થાય, હોલા હોલા જ રે. સિંહની જાત હોય ને એના ખભે શોભે. ખ્યાલ આવે છે? ખાખી એટલે ખાખીને તો ખુમારી ચડાવવાની, બાકી માય ગાંગલી વાત નહીં કરવાની. આ કરવાનું, જીસીઈઆરટી કરવાની, એનસીઈઆરટી કરવાની, ગણિત રીઝનિંગ કરવાનું, દોડવા જવાનું, તો ખાખી શોભે. આ તો ટી શર્ટ ઉપર લખ્યું હોય કે હમ નહીં સુધરેંગે ને આટલી દાઢી હોય ને આટલા વાળ હોય ને બાઇક લઈને આવતો હોય તો સર્કલે પોલીસ વાળો ખબર હોય કે હજારની પાવતી આવે છે, પાંચસો ની પાવતી આવે છે. અને ઓલો ભલે નો હોય, બાકી આમ દૂરથી આવતો હોય ને તો એમ કે ભાઈ સ્ટાફ નો માણસ છે, એમ લાગવું જોઈએ સ્ટાફ નો માણસ એવું. ખ્યાલ આવે છે? ખાખી ન્યા શોભે, બાકી રાકાવનું કામ નહીં.